Bhavnagar crime બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે મોણપર જેસર ચોકડી પાસે એક શખ્સ શંકાસ્પદ મોટરસાયકલ સાથે ઊભો છે. બાતમીના આધારે પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ કરતા એક શખ્સને મોટરસાયકલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. આ શખ્સ પાસેથી મોટરસાયકલ સંબંધિત કોઈપણ દસ્તાવેજો કે આધાર પુરાવા મળી આવ્યા નહોતા. તેને વધુ પૂછપરછ માટે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો. કડક પૂછપરછ દરમિયાન શખ્સે પોતાનું નામ મહેશ ઉર્ફે ભોલો મનજીભાઈ, ઉંમર 21, રહેવાનું ધરાઈ રોડ પાસે, બગદાણા, તાલુકો મહુવા હોવાનું જણાવ્યું હતું. મહેશે પોલીસને જણાવ્યું કે મોટરસાયકલ તેના ભાઈ બિપિનભાઈ પાસે હતી અને તેમના અવસાન બાદ છેલ્લા 2 વર્ષથી તે તેનો ઉપયોગ કરી રહ્યો હતો. પ્રાથમિક તપાસ બાદ શખ્સને બગદાણા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો હતો અને મોટરસાયકલની કાયદેસર તપાસ હાથ ધરવામાં આવી હતી. વધુમાં જાણવા મળ્યું કે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં મોટરસાયકલના ચોરીની ફરિયાદ નોંધાયેલ છે, જેના આધારે બોરતળાવ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. જપ્ત કરવામાં આવેલી મોટરસાયકલની અંદાજિત કિંમત 30,000 રૂપિયા હોવાનું જણાવ્યું હતું. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારિયા, પ્રવીણભાઈ ગળસર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા વગેરેના જોડાયા હતા.